એમાં જે આ લાલ કલરની આંધળી ગાય આપણી છે, ગૌશાળા આવી અને બધા નીણ નાખી દીધી. જો જય માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા વ્લોગની અંદર. આશા કરું છું આપ બધા ઓકે રિપોર્ટ છો. અને આજના વ્લોગની શરૂઆત આપણે અહીંયા પાંજરાપુરથી કરી છે.
હા,
અને પાંજરાપુર આપણે આવી પહોંચીએ ને ત્યાં જો દયાલભાઈ છે અહીંયા ટ્રેક્ટર ઉપર બેસાડી દીધા. તમારે ક્યાં જવું છે? હે
ખાવા જાઉં કે ખાવા ખાવા ખાવું નહીં તો યાર
એમ છે? ના ના સરસ, લ્યો તો હું તમને બોવારી દઉં. કયો વાળો બોવારવાનો છે બોલો?
જે મજા આવે આ પછી બહુ આવે.
હા, અને પેલા આપણે તો આવીને પેલું શું વાળો ચેક કરી લીધો છે, કાંઈ નવો કેસ છે નહીં.
હાલો હાલો લ્યો.
બાકી ઢોરા ઉઠલી ગયા હતા, પાવડર નખાઈ ગયો છે. અને જો દયાલભાઈ આપણે બેસી ગયા ને લઈ જાય છે વાડાની અંદર. ટ્રેક્ટર આપણે ચાલુ કરીએ, પકડી રાખજો.
હાલો
હા તો ત્રીજામાં હાલે,
એ રે હોય હાલે, આપણું ના કરે.
પકડજો.
હા
હાલ્યું જો આપણું ટ્રેક્ટર. કયો વાળો બોલો? ડીપો બોવારવાનો છે. ડીપો બોવારવું મતલબ સાફ કરવાનો છે. અમારે હું કાઠિયાવાડના માણસો એટલે સમજે નહીં દયાલભાઈ.
હા,
બાકી આપણા જો માંદાવાળા ઢોર બધા બેઠા છે
એ મારવાનો
અને આ સાફ કરવાનું છે, તો એને સાફ કરી દઈએ આપણે. તો આપણે અહીંયા વાળો છે, બોવારવાનું કામ ચાલુ જ છે ને અહીંયા જોઈ શકો છો માંદાવાળા ઢોરને છે હવે નીણ ઉપર લઈ જાય છે. તો બધા જાય છે અહીંયા દરવાજો ખુલ્યો ને એટલે. બાકી આપણે વાળો સાફ થઈ ગયો છે, થોડું ઘણું રહ્યું છે. બાકી બધું ખાતર જો અહીંયા બહાર કાઢી નાખ્યું. આપણે જો ઢોરા હવે જાય નીણ ઉપર, આપણે માંદાવાળા છે ને એ ત્યાં જાય છે ને વાડામાં, એટલા માટે જ આપણે અહીંયા બંધ કરી નાખ્યું. કારણ કે શું એકબીજા ભડકીને પડી જાય એટલા માટે જ બંધ કરી નાખ્યું ઘડીક, એટલે શાંતિથી હાલ્યા જાય. જો તો એ હવે છે વાડાની અંદર વયા જશે અને થોડી વાર નીણ ખાઈ લેશે, ત્યાં સુધીમાં આપણું કામ પૂરું થઈ જશે આ વાડો સાફ કરવાનું, પછી આપણું કામ ચાલુ કરશું. તો વાડો કમ્પ્લીટ બોર રહી ગયો અને જો ઢોરાઈ આવી ગયા છે નીણ ખાવા માટે. અને આ અહીંયા જે ઢગલો હતો છાણનો એ આપણે આમ પહોંચાડી દીધો છે, બરાબર ઉકળે. હવે આ થોડું ઘણું છે ટચિંગ તમે કરી નાખજો, બરાબર ને?
એમાં હાલે. હા અચ્છા,
અને આ ટ્રેક્ટર અહીંયા રાખી દીધું છે, હવે તમે સંભાળો, કેમ કે હવે મારે કામ છે, સમજે? હે
ટોલો તો ખાલી કરી આવો એક તો.
તો આ ટોલો એ ભરાવા દે, વાહે ખાલી કરી આવી દઉં.
હા વાંધો નહીં, હારું.
હાલો હવે આપણે હોસ્પિટલની અંદર જઈને પાણી પાણી પીએ ને વાહે આપણું કામ જે છે એ ચાલુ કરીએ. તો વાળો સાફ થઈ ગયો છે ને આપણે જવાનું ડ્રેસિંગ માટે, પણ હવે મને એમ થયું કે આ ટ્રેક્ટર છે ને આ દયાલભાઈનું, તો એનાથી આપણે આ પાવડર નાખી દે. તો ભાઈ કાપી નાખવા અને બધા વાળાની અંદર છે આપણે ગ્લુકોઝ નાખવાનો અત્યારે, કારણ કે ગરમી એટલી છે. દયાલભાઈ ગરમી શું કહી, આ કેમ મોટે બાંધી લીધું?
ગરમી ફાળી નાખ, બસ આવે.
અહીંયા જો આ છે એ કટ કરવાનું કામ ચાલુ છે, તો હવે બધા વાળાની અંદર નાખવાનું છે આપણે, તો નાખી દઈએ.
તો આપણે છે ભર્યા બાચકે ચાલુ કર્યું હતું અને બાચકું પૂરું. જો બધા અવાડાની અંદર નાખી દીધું, કોઈ અવાડો બાકી નહીં. ગૌશાળામાં નાખી દીધું, ગાભણીવાળામાં નાખી દીધું, ડીપામાં નાખી દીધું, માંદાવાળામાં નાખી દીધું અને ભેંસાવાળા અને લુલા લંગડાવાળામાં બધામાં ઓકે ભગત. મિત્રો, આપણે ગ્લુકોઝનું કામ છે ઓકે કરીને હવે ડ્રેસિંગનું કામ ચાલુ કર્યું છે. ઉપર છે ઝરમર ઝરમર વરસાદ ચાલુ થયો છે થોડો થોડો થોડો, અને ગરમી તો એવી છે કે તમે એની વાત મૂકી દો. આવી ગરમી તો મેં મારી જિંદગીમાં ક્યારેય જોઈ નથી. અને કેસ પણ એકદમ સિરિયસ છે, તમે જોઈ શકો છો. આપણે જે વાયરમાં વીંટાઈને એકદમ છે એ બધું આખા શરીરની અંદર છે કટ પડી ગયા એ જ ગાય છે, અને પગ તો એકદમ પૂરો થઈ ગયો છે. અત્યારે એ પગમાં જ ડ્રેસિંગ આપણે કરવાનું છે. અને અત્યારે વરસાદને કારણે છે આ બારે બેઠી છે, તો હમણાં ડ્રેસિંગ કરી અને અંદર લઈ લેશું એને. તો હવે ફટાફટ છે આનું ડ્રેસિંગ કરી નાખીએ ને પછી અંદર લેવડાવીએ. તો ગાયને પગની અંદર છે ડ્રેસિંગ એકદમ ઓકે થઈ ગયું છે અને જરૂરી ઇન્જેક્શન બધા લગાવી દીધા છે. અને હવે થોડી વારની અંદર ટ્રેક્ટર ફ્રી થાય ને એટલે લેવરાવી લે અંદર, કારણ કે શું છાંટા આવ્યા હતા પછી તો વરસાદ તો રહી ગયો છે, પણ છતાં અંદર લેવરાવી લેશું આપણે, એટલે ત્યાં એને તકલીફ ના પડે. અને ત્યાં શું નીચે માટી નાખેલી છે ને એટલા માટે એ કાંઈ ચિંતા નહીં. બાકી હવે તમે જો આ ગાયને આપણે જે ત્રીજા નંબરનું ઓપરેશન કર્યું છે ને એ ગાય છે, કે જ્યારે આપણે ઓપરેશન કર્યું ને ત્યારે જ મેં તમને કહી દીધું હતું કે આ ગાય છે બચશે નહીં. જો હવે તો કેટલો સોજો આવી ગયો છે અને ખાવા પીવાનું મૂકી દીધું છે ગાયે. એક તો આ આંખે તો આંધળી જ હતી ને આ આંખે હવે થોડું થોડું બચારી દેખે છે. હવે તો શું છે છેલ્લા શ્વાસ છે, હવે થશે ત્યાં સુધી આપણે એની સેવા કરશું. બાકી હવે આમાં બીજું કાંઈ આપણે નહીં કરી શકીએ, કારણ કે ધણીની જ બેદરકારી છે. અહીંયા પહોંચાડતા પહોંચાડતા જે કેન્સરની ટ્યુમર હોય એ અંદર ઉતરી ગઈ હતી, એટલે પછી આપણે કાંઈ ન કરી શકીએ. પણ બનતી મહેનત આપણે કરી હતી, પણ છતાં શું એમાં તો આપણે ખબર જ હતી શું પરિણામ એનું આવશે એ, એટલા માટે તો એ તો હવે તમારી સામે જ છે. અને હવે બીજું કાંઈ અહીંયા કામ વાડાની અંદર રહેતું નથી. વળી જો છાંટા ચાલુ થઈ ગયા છે, ટિંચર આયોડીન આજે નહીં નાખવાનું, કારણ કે વરસાદ જેવું છે ને એવું હશે તો બપોર પછી નાખી દેશું. અને હવે બીજું કાંઈ અહીંયા વાડાની અંદર કામ રહેતું નથી, તો હવે જાશું હોસ્પિટલની અંદર અને ત્યાં કને બેસું, કાંઈ નવો કેસ આવે તમને બતાવીએ. તો આપણે માંદાવાળા વાડામાં બધું કામ ઓકે કરીને પછી જતા હતા હોસ્પિટલની અંદર. ત્યાં જ આપણે ખબર પડી કે જે આપણી અહીંયાની જૂની ગાયો અને બધાની લાડકી ગાયો છે, જે બે, એક કાળી આંધળી અને એક લાલ કલરની આંધળી છે, એ બે ગાયો. તો એમાંથી આ લાલ કલરની આંધળી ગાય આપણી છે એને છે એ કાલે કાંઈ પોઈઝનિંગની અસર થઈ ગઈ છે રાતના, એટલા માટે છે અત્યારે જો એકદમ લૂઝ થઈ ગઈ છે અને બચારીની પરિસ્થિતિ ખરાબ થઈ ગઈ છે. જો અત્યારે વગર પકડીએ બાટલો ચડે છે જો. તો એને અત્યારે ટ્રીટમેન્ટ ચાલુ જ છે, ટ્રીટમેન્ટ પૂરી કરીને પછી જ વાત કરીએ. તો આપણે પાંજરાપોળ બાડીની દવા કરતા હતા, દવા એકદમ ઓકે કરી નાખી હતી અને પછી આપણે આપણી ગૌશાળાએ આવી ગયા હતા. ગૌશાળાએ આવી અને બધા નીણ નાખી દીધી. જો આ કોઈને ખાવાની પડી નહીં. અને તીર્થભાઈ છે બાવરને પાણી પાય છે.
એક મિત્રની કોમેન્ટ હતી કે બે છોડ અહીંયા વાવી નાખો, તો વાવવા જ છે, પણ આ થોડોક શું વરસાદ થાય ને પછી વાવીએ, કારણ કે આ ગરમીના હે ઓમ પણ હે રોપા હે ને એ સુકાઈ જાય એટલી ગરમી છે. એટલે હે આપણે અત્યારે વાવતા નહીં, પછી હે વરસાદ થોડોક થાય ને તો વાવશું. બાકી આ બાવર તો મારા ખ્યાલથી થઈ આવશે એવું લાગે છે. ગૌશાળા છે અહીંયા પાછળના વાડામાં બધું કામ ઓકે થઈ ગયું છે, નીણ નખાઈ ગઈ છે અને પાણી ચાલુ કરી નાખ્યું છે, પાણી ભરાય છે. બાકી આ તો જો આ કોઈને છે ખાવાની પડી છે કાંઈ, સવારના કટ્ટી નાખી હતી એ પડી છે થોડી થોડી. તો બેઠા હે ને શાંતિ, જો આ આખું ગ્રુપ અહીંયા બેઠું. તો હવે અહીંયા તો બધું કામ થઈ ગયું છે અને પાણી ભરાય છે. હવે અહીંયા તો પાણી ભરાશે ત્યાં સુધીમાં આગળ આપણે છે વાછોડાને જે પિંજરાની અંદર છે ને એને પાણી પાઈ નાખીએ અને એની નીણ નાખી દઈએ. તો આપણે અહીંયા નીણનું કામ બધું ઓકે કરીને પછી ઘરે જમવા ગયા હતા, ત્યાં સુધી અહીંયા પાણી ભરાવાનું કામ ચાલુ જ હતું, પણ હજી ભરાણું નથી. અહીંયા છે ને જો આ ઉપરનો બ્લેક ટાંકો છે ને એની અંદર ભરાય છે અત્યારે. અને બધા મિત્રોની સરસ સરસ રોજ કોમેન્ટો આવતી હોય છે, હું વાંચું હું રોજ. અને એમાં જ કાલે એક કોમેન્ટ આવી હતી કે તમારે સૌરાષ્ટ્રમાં આટલી સારી જમીન છતાં છે તમે કેમ રાપર ગયા? તો અહીંયા આપણે નોકરી છે એટલા માટે અહીંયા આવ્યા, અને ત્યાં આપણે જમીન સારી છે પણ જમીન ઓછી છે, સમજાય? આપણે ત્યાં કર્યાવાળા ઘણા છે એટલા માટે આપણે અહીંયા બહાર નીકળવું પડ્યું. અને અત્યારે અહીંયા આપણે સારું છે અને ત્યાં સારું છે, એટલે આમ કોઈ અહીંયા આપણે તકલીફ નથી. અને ત્યાં સારી જમીન છે એ મૂકીને અહીંયા આવ્યા, એનો આપણે કોઈ અફસોસ નથી, કારણ કે અહીંયા આપણે ખૂબ સારું છે. અને બાકી એક આપણે કરણ રાઠોડ આપણે પ્રિય મિત્ર છે, એની રોજ કોમેન્ટ હોય જ છે. અને કરણભાઈ એવું કહે છે કે તમે 10-15 ફૂટના 10 પતરા નાખી દો કે એવું કંઈક એણે કીધું. પણ કરણભાઈ અહીંયા વરસાદ જ નહીં થતો, વરસાદ તો થવા દો, અહીં કંઈક આપણે એવી સુવિધા કરીએ. પણ પહેલાં તો વરસાદ જ અહીંયા થતો નહીં, એટલે ચરો બગાડવાનો કોઈ પ્રશ્ન જ નથી. કારણ કે અહીંયા સમજો નહીં કે વરસાદ બસ એવું હોય કે હવે વરસી જવાનો, અને એવો માહોલ થઈ ગયો હોય ને બધું વિખાઈ જાય. અત્યારે હું તમને બતાવું કેવો ગરમ માહોલ છે બારે. જો આ તડકો, જાણે ઉનાળો હોય એવો તડકો છે ને, તો કેવું વાતાવરણ. અને ગરમીની તો તમે વાત છોડી દો, એવી ગરમી છે. આ શું જેવા તેવા માણસ હોય તો હેટેક આવીને મરી જાય એટલી ગરમી છે. પણ છતાં છે ધીમે ધીમે બધું કામ આપણે કરીએ છીએ અને આપણી ગૌશાળાએ પણ ધીમે ધીમે બધું આપણે અપડેટ કરતા જ રહીએ છીએ અને ધીમે ધીમે બધું થઈ જશે. અને અત્યારે અહીંયા પાણી ભરાવાનું કામ ચાલુ છે, તો પાણી ભરી લઈએ અને પાણી ભરીને પછી જઈશું પાંજરાપોળ. તો બપોરના છે આપણે અહીંયા આપણી ગૌશાળાએ પાણીનું બધું કામ ઓકે કરીને પછી ગયા હતા પાંજરાપોળ. અને પાંજરાપોળ કાંઈ નવું કામ હતું નહીં એટલે તમને કાંઈ બતાવ્યું નહોતું. અને ફરી 6 વાગ્યા અને આપણે જે ઘરે જવાનો સમય થયો એટલે આપણે આવી ગયા હતા આપણી ગૌશાળાએ. ગૌશાળાએ આવીને બધું કામ ઓકે કરી નાખ્યું હતું. અત્યારે જોઈ શકો છો પાછળના વાળામાં પાણી ભરવાનું કામ ચાલુ છે અને અહીંયા જે આગળ ગમાણની ઓગટ હોય એ બધી આપણે અહીંયા કાઢીને નાખીએ તો થોડી ઘણી ખાશે ને બાકી ખાતર થશે, બરાબર. અને નીણ નાખવાની જ બાકી છે. અને હર્ષદ ગયો છે દૂધ દેવા માટે, બાકી દવાઈનું કામ ઓકે થઈ ગયું છે, ખાણ ખવડાવી લીધા છે. હવે કામ એક રહ્યું છે બધા ઢોરને નીણ નાખવાની, તો હમણાં થોડી વારમાં આવશે પછી નાખી દઈએ. અને નીણ નાખવાની છે, એના સિવાય બીજું કંઈ કામ છે નહીં. તો હવે આજના આ વિડીયોને આપણે અહીંયા સુધી રાખવાનો છે. જો આ વિડીયો તમને પસંદ આવે તો લાઈક કરી નાખજો, કોમેન્ટ કરી નાખજો. મળીએ કાલના નવા વિડીયોમાં.